નમસ્કાર, વીટીવી ન્યૂઝના સ્પેશિયલ કાર્યક્રમ સ્વાદની સફરમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું નેહા. 60 વર્ષની ઉંમરે લગભગ લોકો એવા હોતા હોય છે કે પોતાની બધી જ આશાઓ છે તે મૂકી દેતા હોય છે, પરંતુ આજે સ્વાદની સફરમાં આપને એક એવા વ્યક્તિની મુલાકાત કરાવવા હું જઈ રહી છું કે જેઓ 60 વર્ષ પછી પોતાના જીવનની નવી શરૂઆત છે તેમને કરી છે. તમને પણ હસાવે છે અને તમામ લોકોને, અને ખુદ પણ એટલા ખુશ મિજાજ છે તે જોવા મળે છે. અને રસોઈ શોમાં આજે તેમની સાથે આપણે મુલાકાત કરીશું જસ્સી દાદી, કે જેમને તમે તમામ લોકો જાણો છો, અને તેમની સાથે તેમના દીકરી છે જાનકી. તમારા બંનેનું ખૂબ ખૂબ સ્વાગત છે આજે સ્વાદની સફરમાં.
Thank you so much.
Thank you so much બેટા.
જસ્સી દાદી, સૌથી પહેલા તો બહુ બધા પ્રશ્નો કરવા છે, પણ સૌથી પહેલા તમે આવ્યા છો, શું બનાવવાના છો સૌથી પહેલા?
મારે તો શરૂઆત તને જ બનાવવાની ઈચ્છા હતી, પણ મને જે આવડે છે એ હું આજે બનાવવાની છે.
હમ
my favourite, મારા દીકરાની ચોઈસ અને મારી દીકરીની ચોઈસ દાળ ઢોકળી, જે મને ઇઝી પડે, એટલે મેં ઇઝી આજે રસોઈ પસંદ કરી છે.
હમ હમ
કારણ કે હાર્ટમાં હું જતી નથી, કારણ કે હાર્ટમાં મને પણ ગભરામણ થાય છે, કારણ કે રેસીપીમાં કંઈ ભૂલી ના જાય.
અચ્છા,
આ તો આંખો બંધ કરીને હું બનાવી શકું, કારણ કે રોજિંદાનું આ કામ છે મારે.
ના એટલે હા, ના ના, એટલે આપણા ગુજરાતમાં એવું હોય છે કે દાળ ઢોકળી બનાવો કે પછી કોઈ પણ વેરાયટી બનાવો, પરંતુ સૌરાષ્ટ્રમાં અલગ બને, પછી ઉત્તર ગુજરાતમાં અલગ બને, એવી અલગ અલગ, અમદાવાદનો અલગ ટેસ્ટ હોય. તમે કયા પ્રકારની દાળ ઢોકળી બનાવવાના છો? તમારી દીકરીને ભાવે એવી?
મારી દીકરીને ને તને ઇઝી રીતે શીખવાડી શકું એવી ઇઝી ઇઝી દાળ ઢોકળી, ઓકે, કે જે સ્વાદમાં પણ ભરપૂર હોય અને બનાવવામાં ઇઝી હોય, ટાઈમ પણ બહુ ઓછો વપરાય અને કંટાળો પણ ના આવે એના માટે.
હમ હમ અચ્છા, ઓકે. એટલે રસોઈમાં તમને કંટાળો આવે છે ખરા? સાથે સાથે આપણા દાળ શરૂઆત કરી દઈએ દાળ ઢોકળી બનાવવાની.
તો કુકર લાવો બેન.
એ કુકરથી યાદ આવ્યું,
આ જ્યારે આ નાની હતી ત્યારે એવી અવરચંડી હતી કે એને કુકરમાં માથું નાખી દીધું હતું.
એણે જસ્ટ એક દિવસ પહેલા મને કીધું હતું કે કુકર કઈ રીતના ખોલાય ઢાંકણી, આમાં પાણી લે,
આ કુકરથી યાદ આવ્યું. હા, એક જ દિવસ પહેલા મેં શીખવાડી દીધું જાનકી. હા, અમે પહેલા એવું કહેતા બે લોટા પાણી લેવા, અત્યારે લોટાના જમાના જે, કારણ કે લોટો જોવા જ નથી મળતો અત્યારે આ જમાનામાં. એટલે હવે આવી ગયો છે કાચનો ગજ ના કહેવાય, જગ. તો આપણે એને પાણી નાખશું.
હમ
આ ઇંગ્લિશમાં એને લગભગ વોટર કહેવાય, વોટર કહેવાય ને? ઓકે, આને વોટર કહેવાય.
કેમિકલ ને મેચ ટુ
હા, યસ યસ. તો તમે બે છોકરીઓ જોઈ લો. આશરે અટ્ટે કટ્ટે આટલું પાણી નાખવાનું, ઓકે.
કરતે કરતે
અટ્ટે કટ્ટે સીટી વાગે એટલું પાણી નાખવાનું, ઓકે. આટલું રાખવાનું, બધું પાણી વાપરી નહીં નાખવાનું, બરકત રહે એટલા માટે. લાવ આ બટન દબાવીને ગેસ ચાલુ કરતો. યસ, આ નવી સિસ્ટમ છે, મને બહુ ગમી. ટક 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 ટક. ઓલા મચ્છરની ઓલી જ આવે ને, મને એની યાદ આવી ગઈ. લાય તો ઓલું ઢાંકણું.
ઓકે, ચાલો, એટલે કે હવે દાળ પકવવા.
એક મિનિટ. હવે આપણે આ દાળ છે, દાળને જો ગણીને આપણે કરવું હોય તો કરી શકાય, પણ આપણે ગણવી નથી. ઓકે, તો દાળને આપણે ધોઈ નાખીએ પહેલાં પાણીમાં.
वो
તો એને હા, આને પાણીથી ધોવાની, Not ઘી નટ તેલ, પાણીથી ધોઈ અને પછી આપણે દાળને કરી નાખીએ.
ઓકે. હમ હમ
ઓકે, ચલો અહીં આપણે વોશ એરિયા છે ને, લાવો એક મિનિટ પાણી.
પાણી नहीं, इसको वाटका कहते हैं। આ બંધ કર દો, ચાલુ રાખવાનું.
હા, વાટકા ના ચાલુ રાખ, એને ચાલુ જ રાખવાનું, કારણ કે આપણો બાટલો નથી, બરાબર?
ઓકે.
આને આપણે, કારણ કે બાટલો વીંટી એનું કોઈ ટેન્શન નથી આપણે.
ધોઈ નાખવાનું.
આને આમ આમ કરીને ધોવાનું આપણે, એક્સક્યુઝ મી જરા બતાવો, આમ આમ કરીને ધોવાનું, આમ આમ કરીને ધોવાય,
હમ
એ મમ્મા, આ
પણ આપણે નીચે ઢોળાય નહીં, ધ્યાન રાખવાનું, કારણ કે આપણે હવે સ્ટુડિયોમાં છે, ઘરે નથી. ઓકે, કારણ કે અહીં કમલેશ કચરા પોતા કરવા નહીં આવે.
હમ
હું આ ગદા મૂકી દઉં ઘડી.
એક જ મિનિટ, એક્સક્યુઝ મી, લાવો લ્યો બાઉલ લાવો તો બેટા. આના બાઉલ કહેવાય ને વાટકાના?
તમારે જે કેવું એ કહો.
અચ્છા, તમે રસોઈમાં આવો ત્યારે હંમેશા વાટકાને બાઉલ કહેવાનું અને જગને લોટો નહીં કહેવાનો, એને જગ જ કહેવાનું.
વાટકો.
અચ્છા, ઘરે શું કહો છો તમે?
લોટો, કારણ કે અમારા જીભ વળી ગઈ છે લોટામાં.
એટલે કઈ નહીં, તમે અહીંયા લોટો કહી શકો છો, વાટકો કહી શકો છો, વીટીવી તમારું ઘર જ છે.
અચ્છા, આ તુવેર દાળને જમણા હાથે તું કુકરમાં, હા જમણા હાથે નાખવાથી જલ્દી દાળ ઓગળી જાય છે.
જમણા જ હાથે.
ઓકે, હા ઓકે, નાખી દે બેટા.
ઓકે, આમાં મીઠું કે એવું કંઈ એડ કરવાનું છે?
મીઠું બધું ઉપરથી નાખવાનું. બેન, હું ઘરે બનાવું છું એ શીખવાડી, નકર ઊંધું મરી જશે. એડવાન્સમાં નાખી અને પછી નાખીશ ને તો ડબલ ખારા હો જાય, કારણ કે હું ભૂલક્કણ છું.
હમ
એટલે મેં ડિસાઈડ કર્યું છે કંઈ પણ મસાલા કરો ને બધું એક હાર જ કરવાનું.
હમ
એટલે મને આવડે.
આવડે છે ને? જો મેં આટલું તો એને શીખવાડ્યું છે મારી દીકરીને કે કુકરને કેમ વાખવું.
ઓકે. ઓકે ઓકે જસ્સી દાદી, ચાલો આ દાળ તો આપણે મૂકી દીધી છે. જ્યાં સુધી સીટી વાગે છે ને દાળ પકે છે ત્યાં સુધી આપણે થોડી વાતો કરી લઈએ. હવે રસોડામાં તમે આજે આવ્યા છો, રોજ એવું હા, એ જરૂરી છે.
બેન મારી લાજ રાખજે, કારણ કે મેં એને ઘરે કુકર વાગતા જ નથી શીખવાડ્યું. આજે પહેલી વાર કે જાનકી અને નેહાન તને કુકર વાગતા આવડે?
ના, નથી આવડ, આજે શીખી લઈશ હું આજે.
ઓ my God, જો આ વડીલોનો આટલો ફેર પડે. લાય બેટા આગી જા.
ઊભી રે, થઈ
થઈ ગયું છે, ફાઇનલી કુકર બંધ થઈ ગયું છે.
આવડી ગયું, આવડી ગયું.
ઓકે જસ્સી દાદી, આપણે એ વાત કરવાના હતા કે આજે તમે રસોડામાં આવ્યા છો, રોજ તમે રસોડામાં જાઓ છો ખરા?
હા યસ.
ખાવાનું જાતે જ બનાવો છો ઘરે?
હા તો
જખ મારીને બનાવું છું, કારણ કે મને કોઈ ઇન્ટરેસ્ટ નથી. ઓલે કહે છે ને જાનકી માટે મારી લાઈફ જ જખ મારીને આ રસોઈ આટલે આટલે સુધી પહોંચી છું ને રસોઈમાં, તો જો મને કોઈ એમ કહે ને કે તમને સવાર સાંજ જમવાનું મળી જશે તો બે ફિકર ખાઈ લો, મને કોઈ.
પણ મારી માટે અગર હું 3 વાગે બી ભૂખી હોય ને તોય આળસ કર્યા વગર, એના રસોઈની બહુ આળસ, મારે મારા માટે
હા, કારણ કે એના માટે નથી મને રિયલી.
અચ્છા.
અને મને ઘણી વાર જોઉં ને આપણે ગેસ્ટ બનીને ગયા હોય કે કોઈ નવું નવું કંઈક બનાવતો તો કે કંઈક છે આમાં કંઈ ખોટ એમ કે મીઠું મરચું. મેં બેટા તૈયાર માલ તો મને બહુ પસંદ છે, કદાચ ખારું થઈ ગયું તોય ખાઈ લઈશ, ગળ્યું થઈ જશે તોય ખાઈ લઈશ.
હમ હમ
એટલે મેં ખાવા બાબતમાં કોઈનામાં રોકટોક કરી નથી, કોઈનામાં ખોડ ખાપણ કાઢી નથી.
ઓકે.
લાવ બેટા બાઉલ લાવતો. વાતોની સાથે આપણે જો દાળ ઢોકળીમાં એવું છે કે પહેલાં દાળને બાફવાની હોય અને સીટી તેને હાથે હાથે વાગે, આપણે વગાડવાની જરૂર નથી.
એટલે લોટ બાંધવાનો છે. હમ નથી.
ઓકે, ખાલી ગણવી હોય તો ગણી શકાય, ન કરે.
આ સાઈડમાં મૂકી દઉં.
અચ્છા, કેટલી સીટી ગણવાની છે આપણે? હા,
આપણી જો મારી રસોઈ શોમાં જો માસ્ટર શેફ આવશે બધું પરફેક્શન હશે, કારણ કે પ્રોફેશનલ હોય અને મારે બધું અટે કટે હોય.
એટલે ગણિત આવડતું એટલી ગણવાની એમ.
ના, જેટલી સંભળાય ને એ ધ્યાનમાં રાખવાનું. બે વધારે વાગી જાય તો ઝાઝો ફેર નહીં પડે, બે વધારે બફાઈ જશે.
ઓકે.
તો આપણે
તો
મમ્મી, આવું તો કોઈ ના શીખવાડે.
જો હવે આપણે લોટ લીધો છે, બરાબર. હવે અટામણમાં સમજે શું?
ના,
ના,
વટામણ નહીં, અટામણ એટલે લોટ, શું કહેવાય ને, આ એક્સ્ટ્રા લોટ વાડ, હા, ઉસકો થોડેક વાટકી મેં નાખ, ઇતના કાઢ લે.
એક્સ્ટ્રા લોટ. અચ્છા,
હા હા, બસ આટલા.
નિકાલના પડેગા. ઓકે, વાગી ગઈ છે.
જોયું ને, એને આધા આધા સીટી વાગી. મને વિશ્વાસ હતો એની ઉપર, કોઈ સીટી મારે કે ન મારે પણ.
ના, એટલે કુકર બરાબર ફિટ થયું છે.
Right right right. જો આપણે આ ઘઉંનો લોટ લીધો છે, બરાબર છે. આ શીખવું જરૂરી છે. મારા હાથની દાળ ઢોકળી તમે શીખ્યા પછી તમે 100% ઘર બાંધીને સાસરે સ્થાયી થઈ જશો.
ये तो मुझे आता है.
લોટ લીધો છે આટલો, બરાબર.
લોટ લઈ લીધો છે. હવે એમાં મીઠું.
હા, એમાં સૌપ્રથમમાં એક મિનિટ, હવે વચ્ચે કોઈ બોલતો ને હું ભૂલી જશે કાં તો એક મિનિટ, એક મિનિટ.
મીઠું.
હા, ચાલે ચાલે બકા,
અચ્છા, મને એવું લાગે છે કે જાનકીબેન ક્યારે રસોડામાં નથી જતા, ડરે છે.
નથી જા.
સીટી વાગે છે તોય ડરે છે.
જો આ ચમચી નાની છે એટલે થોડી વધારે નાખવું તો નાખી.
હમ
આ તો બહુ નાની છે, એટલે આ તો નાના છોકરાને રમવા જેવડી.
કેટલી ક્યુટ છે.
હમ
મને પાણી નીકળે છે ને એનું પેલું છે.
જો ચમચી નાખી છે અટે કટે થોડીક આમ માપે આપણને ખબર પડી જવું જોઈએ અંદાજે કે આપણે લોટ પ્રમાણમાં કેટલું નાખવું, બરાબર છે.
હમ ઓકે.
પછી આપણે મીઠું નાખશું.
મીઠું. હમ
આ મીઠું નાખ્યું, બરાબર.
હમ
અરે હા,
બસ જલ્દી ખારી.
ધીરે, ઇતના અવાજ નહીં કરને કા. એકચ્યુઅલી એવું હે કે થોડા, ના ના નહીં, હું માપે જ નાખીશ, માપે જ નાખીશ, મને બધી ખબર.
મમ્મી, જોજે કેટલું અહીંયા ધ્યાન રાખજે.
થોડા તલ નખાય હો.
હમ ઓકે.
હા, આપણે શું કહેવાય ઢોકળીમાં બીજું શું નખાય? ધાણા જીરા હે?
જો આ છેલ્લે બને ને પછી ટેસ્ટ કરીશું.
હા, છે, બધું છે.
હા, છે છે છે.
હમ
હા,
આ
ગરમ
બીજું બધું
કહેજો
મસાલો છે.
તો ઠીક, વીટીવીમાં મસાલો બહુ મસ્ત છે, જોરદાર છે.
મમ્મી, બહુ બધી આ બહુ
કાચ કા હે और બધા મસાલા ભર્યા હે. હમારે ક્યાં હે ઘરે અલગ અલગ વાટે ક્યાં ડબલિયા રખી હે.
સ્ટીલનો.
સ્ટીલનું મસાલિયું છે.
સાત मसाला रहता है, एक्स्ट्रा जो रखता है, जो डब्बी हाथ में आती है तो ठीक है, નકર પછી અરે વાગવા દે, વાગવા દે.
હમ. ના, એટલે મેં એવું સાંભળ્યું કે હમણાં મસાલિયાની જ્યારે વાત થતી હતી ત્યારે જાનકીબેન એવું કીધું કે મસાલિયું ભલે હોય પરંતુ એમાંથી એક બે ડબ્બી તો ખાલી હોય જ, અને એ પેલું પડીકું લઈને અંદર નાખવાની આદત, એ આદત ક્યારની છે તમારી?
હમ હમ એ બચપનથી છે અમારા. અને એ પડી પટોરી ભાત એ જાય નહીં બેટા, બરાબર?
અચ્છા, બસ. હમ.
થોડું થોડું નાખ્યું છે બધું.
ઓકે, ચલો.
તમને મેં સમજાવ્યું ને, હળદર, મરચું, મીઠું અને ધાણા જીરું અને તલ નાખ્યું છે.
એટલે હમ હમ ઓકે.
ઓકે, હવે આ નાખ્યા પછી આપણે તેલનું મોણ નાખશું આપણે. અને આપણે ગેસને હવે બંધ કરી દઈશું.
હમ હમ
લગભગ 5-6 વાગી ગઈ છે. ઓકે, આ કારણ કે ડિસ્ટર્બ કરે છે આપણે વાત કરવા.
હમ.
અચ્છા, એટલે બંધ કરવાનું, એવું નહીં કે સીજી ગયું.
ના ના ના, એટલે સીજી ગયું છે, હો ગયા હો ગયા.
What is this reason?
દાળ બરાબર પકાઈ ગઈ હશે ને?
અરે પકવી દે, માણા ન પકવે દાળ ના શું મને. એટલે જો થોડુંક તેલનું મોયણ નાખવાનું.
ઓકે, ચલો. હા, લોટ બાંધવાની તૈયારી થઈ રહી છે.
ઓકે, યસ યસ.
હમ.
મને એવું લાગે છે માસ્ટર શેફ લગભગ બેભાન થઈ જશે મારી રેસીપી જોઈને. લાવો લાવો લાવો, પાણી લાવો જરાક. આપણે આને મોયણ આપવાનું. જો જાનકી, આવી રીતે હલાવવાની, આમ સરસ મજાનું મોયણ આપવાનું.
લોટ તો મને આવડે.
આવડે છે ને? ઓકે, તો મને શું ખબર તારી પાસે બંધાવત.
એટલે કાલથી બંધાવજો હવે એમની પાસે લોટ.
હા, યસ યસ. પાણી નાખ ને બેટા. હિના, અલા હિના,
નેહા,
નેહા.
નેહા, કારણ કે મારા ભાણીનું નામ છે હિના, હિના નેહા,
હિના, નેહા બંને મારી કઝિન.
હમ.
તો એવું થઈ જાય, વાંધો નહીં.
ઓકે ઓકે, ચલો.
મારી બે બેનપણી છે, એક નેહા, અલે નેહા નહીં, સોરી બકા, તારું નામ જ આવી જાય.
હમ
એક ભાવના બેન, એ બહુ રસોઈમાં એક નંબર હો.
હમ.
અને એક મારી બેન.
ઓકે ઓકે. જસ્સી દાદી, ક્યારેક એવું બન્યું છે કે બાળપણમાં કે તમે જ્યારે મોટા થયા હોય ત્યારે તમને એવું કહેવામાં આવ્યું હોય, ફોર્સ કરવામાં આવ્યો હોય કે તારે રસોઈ બનાવવી પડશે, શીખવું પડશે? કેમ કે પહેલા એવું હોતું હતું કે છોકરી જ્યારે 16 વર્ષની હોય, 17 વર્ષની હોય એટલે એને ઘરમાંથી રસોઈ શીખવવાનું ચાલુ કરી દેવામાં આવતું હતું કે સાસરીમાં તકલીફ ના પડે.
મેં 15 વર્ષે મને રોટલા કરવાનું શીખવાડ્યું હતું મારા પપ્પા, મારા જીજી કાનજી બાપુ.
હમ.
અને 16મા વર્ષે ઢીકા એટલા વાગ્યા ને મને, એક ઢીકો મારે, મને ભમરા બહુ પડતા હતા બાજરાના રોટલા બનાવવામાં.
હા. હમ
પછી 3-4 ઢીકા ખાધા ને હરખાના, તો આવડી ગયા મને.
હમ.
અને રસોઈ તો પછી શીખી ગઈ, કારણ કે
એક વાર એને એવું થયું હતું, આખા પરિવાર માટે એને કેટલા 13 રોટલા બનાવ્યા હતા અને
હા, 13 રોટલા બાજરાના બનાવ્યા હતા.
બાજરીના, હા.
વાંદરા આયા અને લઈ ગયા બધા.
હમ.
પછી એને બીજી વાર બનાવવા પડે.
હા, બધા લઈ ગયા.
અચ્છા, તેરે તેર રોટલા વાંદરા લઈ ગયા.
અને જ્યારે હું લેવા ગઈ કે આપણી મહેનતના આપણે કેમ કે ભાઈ રહેવા દે, એકાદો લઈ જાય, એટલે પછી મેં રહેવા દો ભાઈ, આ તો આપણે
ના, એટલે વાંદરાઓને પણ ક્યાંક એવું થયું હશે કે ભાઈ જસ્સી દાદીએ આ રોટલા બનાવ્યા છે એટલે ટેસ્ટ તો કરવો જ પડશે, એટલે તમારા રસોડામાં એ ઘૂસી ગયા અને આ તેરે તેર જે રોટલા છે તમારા લઈ ગયા. એટલે અહીંયા હવે લોટ બંધાઈ રહ્યો છે અને હવે તમારે જરૂર પડવાની છે.
હા, યસ યસ. પણ એમાં એવું છે ને બકા, મહેનત મેં કરી, માર મેં ખાધો ને રોટલા વાંદરા ખાઈ ગયા, સમજ્યા?
હમ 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 ઓકે.
દુઃખ એ થયું હતું, કારણ કે એક તો માન માન શીખ્યા હોય આપણે.
હમ
મને છે ને મોમના હાથની દાળ ઢોકળી બહુ ભાવે અને એના હાથની કેરીનું શાક.
હમ
બીજું જાનકી કે ને
આમ તો મોસ્ટલી બધું ભાવે, પણ આ બે વસ્તુ બેસ્ટ.
ના
તને મારા હાથનું શું ભાવે? મગની દાળ ને?
હા, મગની દાળ અને જીરા રાઈસ જાનકીના હાથનું બહુ સરસ હોય
અચ્છા, જાનકીબેન, રસોઈ બનાવો છો ખરા ઘરે તમે?
હા, મતલબ જે બનાવો એ વ્યવસ્થિત બનાવો એમ.
બનાવે. મને ઈચ્છા ના થાય ને તને એની ઉપર કહી દઉં મને મૂડ નથી એમ.
હમ
એટલે
કંઈક કંઈક યુનિક બનાવવું હોય ને ત્યારે હું બનાવું, બાકી એવરીડે વાળું મમ્મી બનાવે.
હા, એ ફ્રી નથી હોતી ને એટલા માટે.
શું શું બનાવો છો જસ્સી દાદી? આમ શું મજા શું આવે તમને બનાવવા?
એકચ્યુઅલી કહું, મોસ્ટલી જો મેનુમાં હોય ને તો ચા ને રોટલી, ચા ને ભાખરી કાં તો ચા ને રોટલી.
નહીં, ભાખરી બગાવ એવું નહીં બોલો,
ચા is all time.
ભાખરી All time. અમારા ઘરે કારણ કે ભેંસો હતી ને, તો મેં ગામડામાં શાકભાજી ઓછા મળે બને ત્યાં સુધી.
હા. હમ
અત્યારે કંકોડા લેવા ગયા તો કંકોડા અત્યારે 100ના કિલો, અને અમે આગળ વાસીદું કરવા બહાર જતા ને તો વાડે બધે વેલા નકરા કંકોડા જ ભર્યા હોય નકરા. અમે કંકોડા ખાઈ ખાઈને થાકી જતા ત્યાં આગળ. આંતરેથી કંકોડા તો મને સમજે કે આટલી વેલ્યુ કંકોડાની, ત્યારે અમારી વેલ્યુ નથી, જ્યારે અમારી વેલ્યુ તો કંકોડાની વેલ્યુ.
ભાવે છે ખરી કંકોડા તમને? ભાવે છે ખરી?
કંકોડા મને નહીં ભાવતા.
લો, તમે રોજ કંકોડા બનાવતા હતા અને જાનકીબેન કે છે કંકોડા નથી ભાવતા.
એને મેં નક્કી કર્યું છે કે હવે એના માટે શું કરવું, જાનકીને પૂછતી જ નથી. કોઈ પણ શાક હોય ને, હું ઋતુ પ્રમાણનું શાક ખવડાવું.
જી હા,
એક તો શાક બનાવે અને પછી ત્યારે આપે ને જ્યારે બહુ ભૂખ લાગી હોય.
જો આપણે સરસ મજાનો લોટ બંધાઈ ગયો છે.
બંધાઈ ગયું છે.
આ શેના માટે છે? આપણે દાળ ઢોકળી માટે. અરે હું ભૂલી ગઈ તો આપણે દાળ ઢોકળી બનાવવાની છે.
ઢોકળી માટે ઢોકળી બનાવવાની છે આપણે એની. હમ
અને સરસ મજાનો મેં લોટને સરસ મસરી અને મસ્ત બનાવી નાખ્યું છે. ઓકે, અને ઘડી કામ રાખવા નહીં, કાચા બેટા પેટમાં ઊભા હોતા રહે, રહેના દે બેટા.
मेरे को ऐसा काचा काचा खाने का मन बहुत होता है।
હમ
હવે આપણે આને કુકરને ખોલશું.
હમ
યસ,
કુકર કેટલું આવી ગયું છે મમ્મી, જોજે.
સરસ સરસ, ના ના થઈ જશે.
Are you sure?
ચલો.
યસ, મને ખબર હોય બકા, કારણ કે રોજનું કામ છે.
હા, તો ધ્યાન
આ જો આપણે ઝેણી પકડી દીધી જાનકી ને, અને હાથ ઇધર આ, ઇધર આને કા મતલબ હોતા હે કે આગે આए, આગે આए, નજીક આए,
મારે શું પકડવાનું છે?
આગે આઈ, આઘી આઈ,
આગિયાઈ કા મીનિંગ શું હોતા હે? આઈ
આગે એટલે નજીક આए.
આઘી આઈ.
આઈ.
આમાં હમ નાખતે હે હલ્દી, એક મિનિટ હો.
હમ
એ હલ્દી દાળ ઢોકળીમાં જો ટમેટા નાખ્યા છે, આદુ નાખ્યું છે, મરચાં નાખ્યા છે અને મીઠું નાખ્યું, અને હવે હળદી નાખીએ છીએ આપણે, રાઈટ?
હમ હમ
મરચું લીલું બહુ નાખ્યું છે એટલે આપણે માપે નાખશું.
હમ
તો કે માપે મારા હાથે કંઈ હશે જ નહીં, એ તો નાના નખાય વાંધો નહીં.
માપે નાખીને ટેસ્ટ.
આ તો આ ચમચી જ નાની છે, જાણે કે નાના છોકરા ઘોડા રમવાની છે તો.
હા, સ્વિગી ઝોમેટોનો જમાનો છે, ઇન કેસ તો શું ઓપ્શન છે?
હા, ના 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 ના, પણ આજ નેહા મારા હાથની રસોઈ, માતાજીની અસીમ કૃપા છે મારી પર.
ખાવી પડશે આજે દાળ ઢોકળી.
હા, અને બીજી વસ્તુ કે ચલો આ બધું થઈ ગયું આપણે.
હમ
હવે બ્લેન્ડરથી આપણે એકવાર જરે ગોળ જોશે આપણે, અને હવે આપણે ગોળનો ગાંગડો નાખશું આપણે. જે લગ્નમાં ગોળ ધાણા ખાઈને જે બધા પછી ધાણા ધાણા થઈ જાય છે ને એવા.
ये પકડના જરૂરી હે?
હા, ઘડીક વાર ને બકા.
ઓકે, માપે માપે આપણે સ્વાદ અનુસાર.
મને લાગતું નથી આ માપે હોય,
ના ના, બધું માપે બકા, અટ્ટે ખટ્ટે પણ બધું સ્વાદ કયો જાનકી, સાચું બોલ લા.
બધું અઠ્ઠે કઠ્ઠે. અબ યે
હા, ઉસકો એક બ્લેન્ડર કા લે, તુમ બહુ અવાજ આવતા હે. આ બ્લેન્કેટ ને છે આપણે બ્લેન્ડર બ્લેન્કેટ એ બધું હરખું જ કહેવાય.
બ્લેન્કેટ નહીં, બ્લેન્ડર.
એને કહે ઝેણ લે જાનકી ઘર, આ તો બહુ જબરું એ માં.
મારો ડ્રેસ આજે ગયો.
પણ તમે અંદર ગોળ નાખ્યો છે,
અરે પણ ઉછળસ કેમ આટલું બધું?
તું ગોળ નાખે તો ઉછળે જ ને મલાઈ, તું
ઉછળશે જ ને.
આ જેન્સી છે?
જવા દે હવે. જેમ
ઝેન ઝી. અચ્છા,
જેન્જી જેવું છે. લે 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 કર. એ માં માતાજી લાજ રાખજે. હા, છાંટા બહુત ઉઠતે, માપે માપે કરના. બસ બસ બસ, હો ગયા હો ગયા.
ગોળ ગોળ.
એ તો એના હાથે ગરમ થાય, એને કંઈક ભાંગવાની જરૂર નથી બકા.
ગોળ તો ઓગળી જશે અંદર.
હા, ઓકે. હવે આને છે ને આપણે ઓલા પણ બોર્ડમાંથી બહાર કાઢ બકા, કારણ કે લાઇટિંગનું કામ છે. ઓકે,
તું મમ્મી રોજ આટલું રિસ્કી કામ કર, બધું ઉડાડે.
ના કર, ઉડાડવું પડે બેન, કારણ કે રસોઈ બનાવવાની હોય આપણે.
મને તો સ્મેલ અત્યારથી ગમે.
ઓકે, એટલે મને એવું લાગે છે કે આમ તો જસ્સી દાદીથી અનેક લોકો તેમની બોલવાની જે ઢબ છે, આટલી ઉંમરે પણ તેમનું જો એ ખુશ મિજાજ રહેવું, આ બધી જ વાતોથી લોકો ઇન્સ્પાયર તો થતા હશે. આજે એવું લાગી રહ્યું છે કે રસોઈથી પણ લોકો કંઈક શીખવાના છે. જે પ્રકારે તમે આ બધું મિક્સ કર્યું છે ને, હવે આનો સ્વાદ કેવો આવે છે એની રાહ આપણે જોવી પડશે.
ઓકે, અને બીજી વાત, આજ હું તારાથી ઇન્સ્પાયર
ઇન્સ્પાયર.
છું, કારણ કે મને આજે નવો ગેસ ચાલુ કરવાનો છે. હું મારા હાથે કરું છું.
અચ્છા.
ઓકે, હું આ કરીશ, આને દબાવીશ અને ટા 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 ટા.
કયો કરીશ, કયો કરીશ?
Very good.
વાવ, ક્યા બાત હે.
ગેસ ચાલુ થઈ ગયો છે એટલે તમને આવડી ગયું. ચાલો, નવી ટેકનોલોજી આજે અમને ખબર પડી ગઈ અને શીખી ગયા.
યા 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 યા, રાખી દેજે બેટા.
ઓકે, ચલો હવે
હા, હવે આપણે પાટલીના વેલણ જોશે, બરાબર? લાવ.
લો.
એક મિનિટ. ડાબા હાથે આ ગુંડલું લો.
એવું જમણાથી લે તો ના ચાલે?
ચાલે, પણ આમ કે ડાબા હાથે લો તો વધારે સ્વાદ આવે. આ જગને આમ રાખો ને, નકર પછી બધું જગમાં જ આવશે બધું મારો હાથ.
એ મમ્મી, આ છેલ્લે નાખવાનું ને, તને યાદ છે?
એ છેલ્લે છેલ્લે એ તો મને ખબર છે બકા. આમ જોઈ લે બેટા, ગુંડલું વચ્ચે રાખવાનું અને એક આમ પકડવાનું, શરૂઆત આમ, અને પછી છે ને
અચ્છા, કેમ? આ હમણાં જોજે આમ થઈ જશે. ઓલું કટ હું કરીશ હો, મને
યા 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 યા, માતાજીએ મને બધું ટેલેન્ટ આપીશ બાપા. મસ્ત મજાની દાળ ઢોકળી, અને તમારી નજરે અટ્ટે કટ્ટે બધું નાખી તો તું સ્વાદમાં જોજે બકા, તને આમ થશે તું મને એવોર્ડ આપી દેશે એવું લાગશે.
એટલે એવું કહેવાય છે, હા, એટલે ના ના, એટલે એવું કહેવાય છે કે અમુક લોકોના હાથમાં જાદુ હોય છે. એ જાદુ
એકચ્યુઅલી મોમને છે ને પ્રેમથી કંઈક બનાવે ને, કંઈ પણ પ્રેમથી એને એવું હોય ને, જાનકી મારી ભૂખી છે, એ કામ કરીને આવી છે ને એને જમવા જોશે, કારણ કે મન થોડું આળસ છે.
આજે દેખાશે.
હું કામમાં હોય ને તો જમવાનું ભૂલી જાઉં, પણ એને મારા માટે બનાવવાનું થાય ને તો ફોર સમ રીઝન ક્વિક બી બની જાય ને ટેસ્ટી બી બને. લે આ પકડ લે. અને મસ્ત આમાં આમાં નાની નાની બનાવવાની કે મોટી મોટી?
યસ, હું તને એક ડેમો બતાવું આ સાઈઝની લાય.
મને કે
બોલ, એમ ના હોય, વાગી જા. અલે એમ ના હોય,
ચક્કુ જેવું છે.
એ મમ્મી મમ્મી વાવ, મન મજા આવે.
એમ લે લે, એમ કર, કટ કર કર કર, મારું ઓલું જો દાળ જો.
આ નીચે મૂક.
કેમ એમ? અચ્છા એમ હાથ હાથ ના લેવાય?
તે મને કીધું તું એકવાર.
અલા હા, ચક્કુ અને મીઠું કોઈ દિવસ પરિવાર સાથે હાથ હાથ ના લેવાય.
એવું કેમ?
ચક્કુ લેવાથી ઝઘડો થાય, મીઠું લેવાથી તમારા લેનદેન પૂરી થાય. આ ખાસ હું આ નો મજાક, નો ફની,
સિરિયસ સિરિયસ વાત છે.
હું અમુક વસ્તુ ઓછું માનું.
અલે આના ઓછું કેમ કરવાનું કુકરને? અલે ગેસને આ વધુ આ ઓછું થઈ ગયું.
હા બસ, ઓકે, થઈ ગયું.
મમ્મી જો તો આટલા આટલા.
હા હા, બસ એટલા. જો તમે જોઈ શકો છો તેલની બોટલ આગી રાખેલી દેખાય.
મમ્મી મમ્મી જોજે.
એટલે કઈ કઈ કરવું હોય, કઈ ગમે ના ગમે, પણ આ ઢોકળી કાપવાનું ઘણી બધી છોકરીઓને ગમતું હોય છે કે હા, ચક્કુ લઈને આ કટ કરવાનું બધાને ગમે છે.
હા હા હા, બસ બસ બસ, આજે જોઈ લો. હા ગમે ગમે, કારણ કે એક ઓલો શું ભણતા હતા, શું હતું બોલો તમારું કાર્પેટ કેવું શું ભણતા તમે? કાર્પેટ જેવું શું ભણતા? ના તું શું કહેતી?
ક્રાફ્ટ, કાર્પેટ, ક્રાફ્ટ.
હા
મમ્મી થોડુંક તો
એ કાર્પેટ જેવું તને લાગે ને એટલા માટે. હાલ હાલ બીજું ગુંડું ભણ હું તને કહું તને. હા જો આપણે આવા કટકા કરીએ અને દાળ કુકર ચાલુ જ રાખવાનું, દાળ ઓગળે છે, ઢોકળી ઓગળે છે, એટલે બફાય છે.
કુકર ચાલુ જ રાખવાનું.
રસોડામાં જવું તમને ગમતું નથી, પણ આજે વીટીવીમાં તમારે સ્વાદની સફરમાં આવવું પડ્યું એટલે તમે રસોઈ બનાવી રહ્યા છો. પરંતુ જિંદગીની સફરમાં હવે તમે ક્યાં પહોંચવા માંગો છો?
આ તો પહોંચી
હજી કોઈ સપના છે તમારા? જે કોઈ એક્ટર સાથે તમારે કામ કરવાનું સપનું હોય, એવું કંઈ હોય?
સપના તો મારે છે ને, મેં રેમો ડિસોઝા છે ને ભેગા, ત્યારે મેં હિન્દી મેં બોલા થા, લાય હું કરી દઉં, લાય મને આવડે છે.
હમ હમ
હા તો ખબર હે.
તો રેમો ડિસોઝા એને મેં એટલું કીધું પાસે જઈ, મેં નેક્સ્ટ જન્મમાં मैं डांस में जोड़ाऊंगी, क्योंकि इस जन्म में तो मेरा टांटिया गया એટલે इधर नहीं होगा कुछ।
હમ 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 ડાન્સ ગમે છે તમને? ડાન્સ ગમે છે?
અલે એ બોલને કા હે કે ઓલા જન્મમાં તો પછી હોય ને ફેશનેબલ ના હોય, આ જન્મમાં તો કहाँ ડાન્સ
અચ્છા,
મમ્મી શું પ્રશ્ન પૂછ્યો એને, ક્યાં લઈ ગઈ વાત ને
કા.
ક્યાંથી ક્યાં લે.
શું જવાબ આપ્યો?
ના પણ મજા આવી. એમને કીધું કે આગલા જન્મમાં તો હું એવી ફેશનેબલ બનીશ કે મને ડાન્સ કર.
જો તમે ગમે એમ છો વાતો કરો છો, પણ મારું ધ્યાન દાળમાં છે, દાળ પેલી બળી ન જવી જોઈએ તો હું ફટાફટ નાખી દઉં.
આ છેલ્લી જાડમ જાડી ઢોકળી.
હમ
જસ્ટ સેઇંગ.
એવું નહીં વિચારવાનું, ખાતી ઘડે બહુ સ્વાદિષ્ટ હોય છે.
ઓકે
એટલે કોઈક વાર ઉતાવળ હોય તો જાડી પાતળી એવું બધું બહુ નહીં જોવાનું.
ઓકે ઓકે. જસ્સી દાદી, આના પછી આપણે શું કરવાનું છે? તડકો આપવાનો છે કે એવું શું કરવાનું છે, કે પછી વઘાર કરવાનો છે કે?
ના છાંયડો આપવાનો છે,
હવે આ છાયડાનું તો મેં પહેલી વખત સાંભળ્યું.
વઘાર વઘાર કરવાનો, વઘાર. સોરી હો ગાઈસ, અત્યારે છોકરા તડકા બોલે છે, પણ અમે એટલા તડકામાં કામ કરીએ ને મને તો તડકો બોલવો નથી ગમતો.
વઘાર કરવાનો. અચ્છા,
એટલે હવે આપણે છે ને એનો વઘાર કરવાનો છે.
ઓકે. વઘાર કરવા માટે આપણે,
જેમ વઘાર કરવા માટે સાસુની જરૂર પડશે ને એક જેઠાણીની જરૂર પડશે. એ જે વઘાર કરે ને, આ જે બાજી બગાડે ને એવો વઘાર કરવાનો છે બકા.
અચ્છા,
અરે મેં કીધું સાસુ જેઠાણી વગર તમે વઘાર ના કરી શકો?
આને થોડુંક ફૂલ થશે બેટા. હવે આને થોડુંક ખદખદાવા દેવાનું.
થઈ ગયો.
અહીંયા
હમ
તમે ધૂંધલા ધૂંધલા દેખાય છે ને, તો ચશ્મા સાફ
અહીંયા ખદબ ખદબ સંભળાય ને? હા,
સંભળાય છે. હા, હવે ખબર પડી.
એ ખદબદ હો જાય પૂરા, પછી આપણે એને વઘારશું આપણે.
હા, ઓકે, લેવું પડશે, થઈ જાય.
ના, આવું થઈ જાય ખરું, થઈ જાય ને. હા, આમાં ઈઝી છે.
હવે એ તમારે છે ને ટેકનિકલ માણસને પૂછવું પડશે, હું ટેકનિકલ નથી. અત્યારે દાળ ઢોકળી પર ફોકસ કરો તમે, વઘારવાનું છે.
અને બીજી વસ્તુ કે મને મસાલે બહુ ગમે છે વીટીવીનો. વાવ, એકદમ ટ્રાન્સપરન્ટ મારા જેમ છે, જેવા છે એવા દેખાય આમ ને.
એ જે લોકોને પેલું આડંબર હોય ને એ કામ કરે છે, પણ એમ એ બહુ ચોખ્ખી, she is very clear about કે she doesn't like doing it.
હમ હમ
એ યા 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 યા, એક મિનિટ જરા ખસેડ દે ઇધર જાનકી, એક મિનિટ. હા, જો હવે આપણે વઘારમાં ધ્યાનથી જોજે બેટા, મેથી થોડીક નાખશું.
મમ્મી, મેથી કટ એ વાળું ને
હા બકા, ઘર નથી, અહીં તો નાખો દે. આ તો અહીં નાખવાનું ના પડે છે કેવી.
જીરું ભાવે મને, જીરું ના તો હું ખાઈશ ને અહીંયા ખાઈશ તો ખરા હું.
હા તો અહીં અહીં વીટીવી વાળાને ખાવાની છે. હા, ખાવાના, એટલે આપણે જ બનાવવાનું, આપણે ખાઈને જતું રહ્યું. એ સારું, હું રોજ રસોઈ કરવા આવી છું બકા.
ઓકે, વીટીવીનો સ્ટુડિયો તમારા માટે ખુલ્લો રહેશે, તમે રોજ અહીંયા આવીને રસોઈ બનાવી શકો છો.
Thank you. ઓકે, જો આપણે ઢોકળી થઈ ગઈ છે, હવે વઘારીને ઉતારી જ લેવાની છે. ઓકે, આ સરસ મજાનો વઘાર આપણે બેસાડીએ.
ઓકે. હમ
ના, જીરું નાખવું હોય તો નખાય, નખાય નહીં આમાં તો.
ના ના ખાય, मेरे को जीरा बहुत पसंद है।
ના નાખતી તેરી આશા પૂરી કરતી હોય. નખાય ખરું, એમાં કે બહુ મોટું ઇસ્યુ નથી. આ નાખાય, હા, બધું નખાય બકા.
જીરું અને રઈ એક સાથે હોય?
મમ્મી, ઓછું કરું છું.
ઓકે,
ઓછું કરી દે, ઓછું, બંધ જ કરી દે, બંધ જ કરી દે.
આ શું નાખો છો?
હવે હિંગ નાખું છું.
આટલી બધી?
હા, આ બંધ કરી દે.
હમ
બધું બંધ કર.
દાળ બફાઈ ગઈ છે. યસ, આ હિંગ નાખી છે.
હમ
હિંગ ખાવાથી તમારા પેટનો ગેસ
અરે રે રે રે,
બસ મમ્મી, બહુ
ઇઝી રીતે સરસ.
બહુ થઈ ગઈ.
આ જે છે ને વઘારનું જ છે મહત્વ બકા. આ હા હા, વાહ જસી વાહ, મારા અહીં બૈડોમાં વાહ વાહ વાહ,
હા, સ્મેલ તો હવે આવે છે. સરસ.
પેલા તું પૂરું તો કર કામ.
આમાં પૂરું જ કરી નાખ્યું બકા.
તું નીચે ના મૂકતી, લે હું નાખી.
અરે પ્લેટફોર્મ ચોખ્ખું જ હોય એવું કંઈ ના હોય, અહીંયા આવતી જ નહીં બકા નદી,
આ બહુ રિસ્કી, આ તો જબરું.
કારણ કે ઘર જેવું જ બનાવવાનું હોય.
હમ
જો આપણી આ દાળ ઢોકળી રેડી છે. ઓકે, હવે આપણે એને તું ખરેખર સુગંધ લેજે, મારા ખોટા વખાણ ના કરતી, ખાલી તું ટેસ્ટ કર.
વાહ, તમે ગેસ બંધ કરી દીધો?
કરી દીધો, બધું જ બની ગયું, સફર સુધી પહોંચી ગયા.
બની ગયું છે? સફર સુધી પહોંચી ગયા છો. ચાલો.
આ ગરમ મસાલો છે, થોડોક નાખ્યો છે, થોડોક.
હમ
હું નાખતી નથી ઘરે, પણ નાખવું હોય તો બહુ સ્વાદ પ્રમાણે નાખે, પણ વગર ગરમ મસાલા વગર.
દાળ ઢોકળી.
આ દાણા નાખવાના બાકી છે.
હા, ધાણા નાખવાના છે.
I am telling you, the texture is really good.
અને આ ડેકોરેશન માટે જેમ માસ્ટર શેફ સરસ મજાનું સજાવે છે એમ હું સજાવીશ.
હમ
જો જાનકી, એક મિનિટ અહીંયા તું પણ આવીને લાગવું જોઈએ કે આપણે કિચનમાં છે.
અહીંયા બધું હલ્દી કેમ લાગે?
ઓકે.
જો થોડાક ધાણા હું
હમ
આ પેલું આમ કરીને ઉત્તર.
પૂર્વ દિશામાં નાખું, તું ઉત્તરમાં નાખ અને તું દક્ષિણમાં નાખ.
હું દક્ષિણમાં નાખું.
હા, અને હું બ્રહ્મા, મતલબ બ્રહ્મ મુહૂર્ત નહીં, ઓલો બ્રહ્માસ્ત્ર શું કહેવાય છે, બ્રહ્મા શું કહેવાય?
હા, તું ના.
ના ના, ઈશાન પૂર્વ, ના, ઈશાન અગ્નિ
ઉત્તર, પૂર્વ પશ્ચિમ.
પૂર્વ પશ્ચિમ.
વચ્ચે બ્રહ્મ કહેવાય ને.
બ્રહ્માંડ શેની વાત કરો છો?
અરે બને, તને નથી ખબર?
નથી.
હાલો જવા દો, હાલો પતી ગયું બોલ.
હાલો, પૂરું થઈ ગયું.
તો આટલી સરસ મજાની દાળ ઢોકળી આમ તમે જોઈ શકો છો કે
ભ્રમણ કરાવે તું અમને.
ઓકે,
ભલે હું વાતો કરું, બાકી દાળ ઢોકળી એક નંબર મેં બનાવી છે.
બાકી
ગપ્પા મારતા મારતા આપણી દાળ ઢોકળી બની ગઈ છે સરસ મજાની, તો તમે જોઈ શકો.
તું મારી ડાન ને હું તારી ઢોકળી.
અરે મારી જાન, રસિકી જાન, જાનકી જાન લાઈ બાઉલ, ક્યા બાત હે.
ऐसा फैंसी बाउल ब्लैक कलर का लेने का
કારણ કે અમે બે મકર રાશિ છીએ અને અમારા રાશિપતિ શનિદેવ છે, એટલે અમે બ્લેક કલરનું બાઉલ.
બ્લેક કલર રાખો છો.
सीरियसली ના લેતા ભાઈ. મકર રાશિ
મકર રાશિ, જસકી જાન બે અમે મકર રાશિ.
મકર રાશિ સાચી વાત છે, રાશિપતિ શનિદેવ બરોબર છે, પણ એટલે બ્લેક જ લેવું જરૂરી.
નહીં, આ તો ખાલી કહું છું.
મમ્મી તું થોડું ધીરે, મસ્ત મસ્ત ડેકોરેશન.
हाँ, ये एक मिनट मारा हजू बोलवाना है उसका। वो जो है ये होड़का जैसा लगता है मेरे को तो। मैंने ऐसा होता है कि मैं नदी के किनारे बैठी हूँ और होड़का में मैं दाल ढोकरी मुक रही हूँ। अरे वाह, क्या डेकोरेशन करा है जानकी।
અચ્છા,
મને એવું લાગે મારા આંગળા હું ચાટી જઈશ એવું લાગે.
આંગળી હાથથી ખાવાના છો? કેમ કે હમણાં તમે કીધું કે હું સ્ટુડિયોમાં આવી છું એટલે આજે બધું ફેશનેબલ હોવું જોઈએ.
એટલે ફેશનેબલ મેં એક વાર ચમચીથી યુઝ કરશું આપણે, અને પછી
થોડું જે બનાવી નાખો,
પછી હાથથી, અને એ
જે બનાવી.
હા હા હા
મજા જે હાથથી ખાવાની છે ચમચીમાં નથી હોતી.
યા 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 યા, જે ચાટીને ખાવાની મજા આવે ને એ ચમચમ નહીં આવતા હે.
ये J for Janaki,
ઓકે, ચલો, એટલે કે આપણી દાળ
J for Janaki, J for Jassi,
યસ
ઢોકળી હવે તૈયાર થઈ ગઈ છે. જસ્સી દાદી કી દાળ ઢોકળી.
તારી, યસ.
ઓકે, અહીંયા મૂકી દઈએ આપણે, આને બતાવીશું આપણે દર્શકોને કે આ દાળ ઢોકળી તૈયાર થઈ ગઈ છે.
હા, બતાવો અમને.
J for Janaki, J for Jassi Dada.
આપ જોઈ શકો છો મારા હાથની દાળ ઢોકળી.
હવે I can't wait to taste it.
અને કાશ બધા મારી જનતા ઓનલાઈન સ્વાદમાં ખબર પડતી હોય કે કેવું બનાવે ને.
જો આવું ઓનલાઈન હોત ને તો તું ઓનલાઈન જ ખાઈ લે, તો તું બનાવે તો જ નહીં.
માસ્ટર શેફ નો કહે શું બનાવ્યું બેટા, પછી મને બેટો બતાવે ને હું
ઓકે, ચલો જસ્સી દાદી, તમે બનાવ્યું છે તો સૌથી પહેલા તમે ટેસ્ટ કરો કે કેવું બન્યું છે. જો તમને સારું લાગે છે, આમાં મીઠું વધારે ના પડ્યું હોય.
નહીં, તું કર. હું શું કહું છું, મને તો ખબર જ છે મારા સ્વાદને.
હા, ના તો આપણે જાનકીબેનને કરાવીએ.
તું એક બાઉલ લે. જાનકી મારી દીકરી છે, એ તો કરશે.
પહેલા મેરી બલી ચડેગી, મેરી બલી પહેલે ચડેગી.
તું તારી પર ટેસ્ટ કરો છો મારા બકા, તું કર બેટા.
અચ્છા, તો અચ્છા, ચલો હું ટેસ્ટ કરું છું પહેલા કેવું બન્યું છે.
હા, લઈ લે બેટા તમતાર.
પણ હું જો મીઠું વધારે પડ્યું હશે તો હું કહીશ કે મીઠું.
ડેફિનેટલી હું કેમેરાના સામે કહી દઉં છું, આઈ એમ સો, આટલું બધું મારામાં કોન્ફિડન્સ છે કે મીઠું વધારે ના પડ્યું, કારણ કે મારા રોજનું અટ્ટે કટ્ટે છે બકા.
થોડા ઈશારા કર દેના.
અચ્છા, રોજ અટ્ટે કટ્ટે કરો છો તો એ સરસ બને છે, એટલે ટેસ્ટ કરવું પડશે.
બોલી તો ગઈ છું, ભગવાન લાજ રાખજે, અટ્ટે કટ્ટે બોલી ગઈ. પણ ભરોસે બસ તને ગરમ ન લાગે એનું ધ્યાન રાખજે, બાકી તો બધું સ્વાદમાં કાંઈ ઘટે નહીં.
બહુ ગરમ છે, સ્મેલ તો સરસ આવે છે મને. અચ્છા,
કસમથી કહેજે.
Seriously?
Seriously બહુ જ સરસ છે, એકદમ પરફેક્ટ સ્વાદ જે દાળ ઢોકળીનો આવવો જોઈએ.
કાં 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 કહેતા હતા ને તમે મીઠાઈ વધારે પડશે બેન, આખી જિંદગી અમારે વહી ગઈ અટે કટેમાં અમારા.
મને તો જ્યારે મીઠું અંદર જ્યારે નાખ્યું. ઓકે, તો દાળ ઢોકળી બની ગઈ. દાળ ઢોકળી ટેસ્ટ કરી જશે દાદીએ. દાળ ઢોકળી ટેસ્ટ કેવી લાગી તમને?
યસ, કરી લી.
કેવી લાગી?
અરે મને તો બહુ વાલી જ લાગે મારા હાથનું તો.
ના, એટલે તમે બનાવી છે એટલે ઘણી વખત એવું હોય છે કે લોકો એવું કહેતા હોય છે કે ભાઈ, મેં બનાવી છે એટલે મને એ સ્મેલ જ અંદર ગઈ છે, તો પછી હવે મને ખવાશે નહીં. થાય છે ને એવું?
હું તો શોર્ટ એન્ડ કહી દઉં, શોર્ટ એન્ડ કટમાં કહી દઉં, હું મારી ફેવરેટ છું. હું જે બનાવું, મને આમ થાય કે માસ્ટર શેફે મારા જેવું ન બનાવે કે એટલી બધી ફેન છું.
ઓ
કેમ ખબર છે? મારી મહેનત છે આમાં.
ઓકે, તમે ખાલી તમારા ફેવરેટ નહીં, લોકોના પણ તમે ફેવરેટ છો. એટલે કે જસ્સી દાદી અને જાનકીબેન, ખૂબ ખૂબ મજા આવી સ્વાદની સફરમાં આજે તમે અમારી સાથે આવ્યા. Thank you so much. ખૂબ જ સરસ દાળ ઢોકળી બની છે અને સ્વાદ પણ એ અમને જોવા મળ્યો જે ગુજરાતી લોકો ખાતા હોય છે, એમને પસંદ હોય
Thank you for having.
ગુજ્જુ અમારે.
છે. હા, એટલે ચોક્કસથી આ હતા જસ્સી દાદી અને તેમના દીકરી કે આજે સ્વાદની સફરમાં તેઓ આવ્યા અને તેમની જે સફરની તેઓએ જસ્સી દાદીએ શરૂઆત કરીને અત્યારે ક્યાં પહોંચ્યા એ ખૂબ જ મજાની આજે તેઓએ સ્ટુડિયોમાં આવીને વાતચીત કરી છે. સ્વાદની સફરમાં હાલ બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.